હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એક સરસ મજાની ચટણી, જે ભાખરી સાથે, થેપલા સાથે, રોટલી સાથે, કોઈ પણ સાથે સરસ મજાની ચાલી જાય. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે બે લીલા મરચાં, ફોલેલું લસણ, એક કેરી, બે ટામેટાં અને ડુંગળી અને થોડોક આદુનો ટુકડો લીધો છે. તો આ બધી વસ્તુને આપણે ધોઈ નાખી છે. તો સૌથી પહેલાં આપણે મરચાંને કટ કરી લેશું. તો આપણે આવી રીતના વચમાંથી બે ચીરા કરી લેશું. તો આવી રીતના બંને મરચાંને આપણે બે ચીરા કરી લઈશું. તો તમે મરચાં કોઈ પણ જાતના લઈ શકો છો, વઢવાણી લેવા હોય તો એ કોઈ પણ મરચાં લઈ શકો છો. ખાલી આમાં કેપ્સિકમ મરચાં નહીં લેવાના. તો મરચાં આપણા કટ થઈ ગયા છે. હવે આપણે આદુની છાલ કાઢી લેશું અને એને આપણે એકદમ પાતળું પાતળું કાપીશું, કેમ કે આ થોડુંક કડક હોય છે, એટલે એને આપણે જ્યારે એને ક્રશ કરીએ ને ત્યારે બહુ જ વાર લાગે છે, એટલે આપણે એને એકદમ પાતળું પાતળું કાપી લેશું. તો આદું આપણું કપાઈ ગયું છે અને ડુંગળીની આપણે અત્યારે જરૂર નથી, એટલે આપણે એને સાઈડ પર મૂકીશું. તો કેરીને પણ આપણે સરસ ધોઈ લીધી છે. તો આવી રીતના એના ડીટા કાઢી લેશું અને બંને સાઈડથી આવી રીતના કટ લગાવી લેશું, જેથી એનો આવો આખો ભાગ નીકળી જાય. તો આવી રીતના કટ કરીશું. તો બીજી સાઈડથી પણ આવડી કટ કરી લેશું, જેથી એ પેનમાં સરસ આમ રહી જાય. અને આ ભાગ આપણે વધારાનો મૂકી દઈશું. તો એક કેરીમાંથી આપણે બે ટુકડા ખાલી લીધા છે. તો હવે આવી રીતના ટમેટાની પણ કેપ ઉપરની આવી રીતના ડીટું કાઢી લેશું અને એને પણ બે કટ લગાવી લઈશું. તો આ બીજા ટમેટાને પણ આવી રીતના ડીટું કાઢીને કટ લગાવી લેશું. તો ટામેટા તમારે થોડા કડક હોય ને એવા લેવાના, નહીંતર તમારે કાપતા જ રસ એ નીકળવા લાગશે. તો આપણી બધી સામગ્રી તૈયાર છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું ને એક પેન મૂકીશું અને એકદમ ગેસ ધીમો રાખીશું અને એમાં સૌથી પહેલાં આપણે કેરીને આવી રીતના રાખી દેવાની અને એની ઉપર થોડું આપણે તેલ સ્પ્રિંકલ કરીશું. અને તેલ સાથે આવી રીતના મિક્સ થઈ જાય એ રીતે આપણે થોડુંક આને હલાવી લેશું અને બધી વસ્તુ આવી જાય એ રીતના આપણે બધું ગોઠવી લેશું. તો પછી આપણે ટામેટાને પણ આવી રીતના ઊંધા રાખી દેવાના. તો બંને ટામેટાની ચારેય સ્લાઈસ આપણે આવી રીતના રાખી દઈશું. લીલા મરચાંને પણ જે આપણે કટ કર્યા હતા એને પણ આવી રીતના રાખી દઈશું. લસણને પણ આપણે અંદર એડ કરી દઈશું અને આદુને પણ આવી રીતના જગ્યા કરીને આપણે એડ કરી દઈશું. બધી વસ્તુ આવી જાય એવી રીતના આપણે રાખી દેવાનું. તો મારી થોડીક પેન નાની પડે છે, પણ હવે આપણે ચેન્જ નથી કરતા, આજ રાખી લઈએ. અને ઉપર ફરી પાછું તેલ સ્પ્રિંકલ કરીશું અને મીઠું આપણે થોડુંક એડ કરીશું. તો મીઠું બહુ વધારે એડ નહીં કરીએ, અડધી ચમચી એડ કરીશું, કેમ કે આપણે બહુ વધારે ચટણી નથી બનાવતા.
અને એને ઢાંકીને આપણે 15 મિનિટ જેવું એકદમ ધીમી આંચ પર ચડવા દેશું. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે, હવે આપણે ખોલી લેશું. તો તમે જોઈ શકો છો કે જ્યારે આપણે આને બંધ કર્યું ત્યારે કેરીનો કલર એકદમ લીલો હતો અને અત્યારે એકદમ પેરટ કલર જેવો થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો કે ટામેટાની છાલ પણ આપણે સેજ હટાવી તો તરત નીકળી જાય છે. એટલે ટામેટા અને કેરી આપણા સરસ મજાના ચડી ગયા છે અને મરચાં પણ સરસ મજાના ચડી ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. તો કેરીની છાલને આપણે પછી કાઢીશું, પહેલાં આપણે ટામેટાની છાલને કાઢી લઈએ. તો ગરમ ગરમમાં જ તમારે કાઢી લેવાની, નહીંતર જલ્દી નહીં નીકળે, ચોંટી જશે. તો કેરીને આપણે, કેરી વધારે ગરમ છે એટલે આપણે પહેલાં એને એક થાળીમાં લઈ લેશું અને થોડીક ઠંડી પડે પછી ફરી પાછી આ પેનમાં આપણે એડ કરી દઈશું. અને આ બધી વસ્તુને આપણે હવે સાઈડ પર મૂકી દઈશું. તો એ બધું આપણે હવે કેરી ઠંડી થઈ ગઈ છે એટલે આપણે એને પણ આની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે ડુંગળી બે લીધી હતી, એમાંથી એક ડુંગળીની આપણે છાલ કાઢી લીધી છે અને ઝીણી ઝીણી આપણે એને કટ કરી લઈશું. જો તમે ચોપરમાં કરી લો ને તો વધારે સારું. મેં ચપ્પાથી કરી હતી, કેમ કે એને જ્યારે આપણે વાટશું ને ત્યારે જલ્દી નહીં વટાય, એટલે ચોપર હોય ને તો ચોપરથી જ કરજો. તો અહીંયા આપણે બે ડુંગળી લીધી હતી, પણ બેની જરૂર નહીં પડે, એક જ થઈ રહેશે, એટલે આપણે એક સાઈડ પર મૂકી દીધી છે. અને હવે થોડા લીલા ધાણા લઈ લેશું અને એને એકદમ ઝીણા ઝીણા કટ કરી લેશું. તો લીલા ધાણા પણ આપણા સરસ મજાના કટ થઈ ગયા છે. તો હવે કેરીને આપણે આવી રીતના એનો પલ્પ કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે કેવો એકદમ સરસ મજાનો અટતાની સાથે જ નીકળી ગયો, એટલે કેરી આપણી એકદમ પરફેક્ટ ચડી ગઈ છે. તો આવી રીતના બીજી કેરીનો પલ્પ પણ આપણે આવી રીતના કાઢી લેશું. અને એની છાલને સાઈડ પર મૂકી દઈશું. અને ચમચીની મદદથી થોડી આપણે કેરીને મેશ કરી લેશું, કેરીને અને ટામેટાને. અને પછી આપણે ખાણી લઈ લેશું વાટવા માટે અને એની અંદર આ બધી વસ્તુને એડ કરી દઈશું. હવે આપણે ડુંગળી અને ધાણા જે કટ કર્યા હતા એને પણ આ ખાણી દસ્તામાં જ એડ કરી દઈશું.
લીલા ધાણા તમારે ઉપર થોડા સ્પ્રિંકલ કરવા હોય તો પણ કરી શકો છો, જો કરવા હોય તો થોડા કાઢી લેવાના. હવે આપણે આમાં કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેથી એનો કલર સારો આવે. તો અહીંયા મારા ચમચીની સાઈઝ થોડીક નાની છે, એટલે આ મોટી ચમચી બતાવીએ, એક ચમચી ભરીને તમારે એડ કરી દેવાની. અને અહીંયા આપણે એક ચમચી ખાંડ એડ કરવાની છે. તમારે ના કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ કેરી અને ટામેટા બે ખાટા હોય છે, એટલે એને બેલેન્સ કરવા માટે આપણે ખાંડનો પાવડર એક ચમચી લીધો છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો પહેલાં પણ આપણે મીઠું એડ કર્યું હતું થોડું, એટલે અત્યારે થોડું જ એડ કર્યું છે. હવે આ બધી વસ્તુને પહેલાં આવી રીતના હલાઈને મિક્સ કરી લેશું, એટલે બધો મસાલો અંદર સરસ પલળી જાય. અંદર મિક્સ કરતાં જ એટલું સરસ દેખાઈ રહ્યું છે, એટલે ખાવામાં એકદમ ટેસ્ટી બનશે. મિક્સ થઈ જાય પછી આપણે એને વાટી લેશું. તો સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને વાટી લેશું. તો આને વાટતા મારે ઓછામાં ઓછી 5થી 6 મિનિટ જેવું લાગી ગયું હતું ત્યારે એ વટાયું, કેમ કે ડુંગળીને બધું થોડુંક કડક હોય છે, આદુને, એટલે 5-6 મિનિટ જેવું થઈ ગયું હતું. તો સરસ મજાનું વટાઈ ગયું છે અને આપણી ચટણી તમે જોઈ શકો છો કે એ એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને એકદમ નજીકથી બતાવું તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાની ચટણી બની ગઈ છે. આ થેપલા, ભાખરી, રોટલી બધા સાથે ખૂબ જ સરસ લાગે છે. આ ખાશો તો તમારે અથાણા કે શાકની પણ જરૂર નહીં પડે. તો આપણે એને એક બાઉલમાં સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણી એકદમ વાયરલ અત્યારની ચટણી. તો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.